નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની નજીક ટ્રાઇબલ મ્યુઝિયમનું કામ ચાલે છે. આ ટ્રાઇબલ મ્યુઝિયમમાં કામ કરતા કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા બે સ્થાનિક આદિવાસી યુવાનોને માર મારવામાં આવતા તેઓનું મોત થયું હતું. ત્યારે આ બેવડા હત્યાકાંડના કારણે આદિવાસી સમાજમાં ભારે રોષ છે. ત્યારે આ ઘટનાના પગલે રાજકીય નેતાઓના પણ નિવેદનો આવતા રહે છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આરોપ કર્યો હતો કે આ જે ઘટના છે એ ઘટનાની અંદર મુખ્ય જે આરોપીઓ છે એ એજન્સીના માણસો છે અને એજન્સી સામે પણ કેસ કરવામાં આવે તેવી માંગ કરાવી હતી અને તેઓએ આ મુદ્દે રજૂઆત પણ કરી હતી અને ધરણા પ્રદર્શન પણ કર્યા હતા. ત્યારે આ મુદ્દે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કહેવું છે કે આ મુદ્દે રાજનીતિ થવી ના જોઈએ. આ એક દુઃખદ ઘટના છે. સાથે સાથે આદિવાસી સમાજના જે બે યુવાનોની જે હત્યા થઈ છે તે બાબતે નિષ્પક્ષ રીતે જાંચ ચાલી રહી છે, તપાસ ચાલી રહી છે અને આરોપીની જે ધરપકડ થઈ છે અને પોલીસ કડક હાથે પગલાં ભરી રહી છે. સાથે સાથે ગુજરાત સરકારના આદિજાતિ કલ્યાણ મંત્રી કુબેર ડિંડોર સહિતે અહીંયા મુલાકાત લીધી હતી. કુબેર ડિંડોરે મુલાકાત લીધા બાદ જણાવ્યું હતું કે જે સરકાર તરફથી આર્થિક રાહત છે તેઓને આપવામાં આવી છે. સાથે સાથે તેમણે એમ પણ કહ્યું કે જે પરિવારને જે બનતી સરકાર તરફથી મદદ છે એ મદદ કરવામાં આવશે અને કરાઈ પણ રહી છે. ત્યારે આ ઘટના બાબતે કોંગ્રેસના એક પ્રતિનિધિ મંડળે મુલાકાત કરી હતી બંને પરિવારની. કેવડિયા ગામ અને ગભાણા ગામ કોંગ્રેસના આગેવાનો અને નેતાઓ ગયા હતા. કોંગ્રેસના રાષ્ટ્રીય કક્ષાના આદિજાતિના સમિતિના ચેરમેને ત્યાં મુલાકાત કરી હતી. સાથે સાથે મધ્યપ્રદેશના ધારાસભ્યએ પણ મુલાકાત કરી હતી. આમ આમ જે પીડિત પરિવાર છે તેઓની મુલાકાત કરવા માટે કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓ જઈ રહ્યા છે. ત્યારે બીજી તરફ કાયદેસરની વાત કરીએ તો પોલીસ દ્વારા કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી હતી અને ગુનો નોંધ્યા બાદ છ આરોપીઓની ધરપકડ કરીને પોલીસ ગુનાની તપાસ કરી રહી છે. ત્યારે આ અંગે નર્મદા જિલ્લાના એસપીનું કહેવું છે કે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે અને તપાસ ચાલી રહી છે અને તપાસ દરમિયાન જે કંઈનું નામ આવશે તેની સામે પણ ગુનો નોંધી અને તપાસ કરવામાં આવશે. ત્યારે પોલીસ નિષ્પક્ષ રીતે જાંચ કરી રહી છે તેવું પણ એસપીનું કહેવું છે. ત્યારે બીજી તરફ આ ઘટનાને લઈને વાત કરીએ તો આ ઘટનાને લઈને ઘણા સમયથી રાજનીતિ જોવા મળી રહી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપ પર આરોપ મૂકે છે કે ભાજપ સરકારે આદિવાસીઓની સુરક્ષા કરવામાં નિષ્ફળ ગઈ છે અને આ ગુનાની અંદર જે ધરપકડ કરાયા છે એ નાના માણસોને ધરપકડ કરાયા છે, મોટા માથા તો હજુ બહાર છે, તેવો કોંગ્રેસનો અને આમ આદમીનો આરોપ છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું અને ભાજપ સરકારના મંત્રીનું કહેવું છે કે આ ગુનાની અંદર જે પણ આરોપીઓ છે તેની ધરપકડ થઈ છે અને પોલીસ નિષ્પક્ષ રીતે તપાસ કરી રહી છે. સાથે સાથે ભાજપના નેતાઓનો આરોપ છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ આ મુદ્દે જે રાજનીતિ કરી રહ્યા છે એ દુઃખદ છે. ત્યારે ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર કેવડિયા ગામ અને ગભાણા ગામના આ બે સ્થાનિક આદિવાસી યુવાનોની કરપીણ હત્યા થઈ હતી. ત્યારે આ ઘટના મુદ્દે રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે અને અલગ અલગ રાજકીય પક્ષના નેતાના આક્ષેપો અને પ્રતિ આક્ષેપો જોવા મળી રહ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, Narmada.